ચલો બાળકો, આપણે નવા ગીત ગાઈશું. કોને લાડુ ભાવે છે? સારું, આપણે લાડુનું ગીત ગાઈશું હો. હા, બાપા રે બાપા, 10 લાડુ હાપ્પા, ગોળ ગોળ લાડુ, જુએ નહીં આડું, ખાવા બેસો પટપટ, લાડુ ઝાપટો ઝટપટ. કેટલા લાડુ ખવાય? 10 લાડુ સમાય. બાપા રે બાપા, 10 લાડુ હાપા. મજા આવી બધાને? ચલો ક્લેપ કરી દો, તાળી પાડી દો.